रापर नगरपालिका खाते पीएम स्वनिधि योजना हेठ लाभार्थी ने चेक वितरण कर आ आज रोज रापर नगरपालिका कचेरी खाते प्रमुख चांद भाई भिंडे तथा चीफ ऑफि तरूणान ना मार्गदर्शन हेठ प्रधानमंत्री स्वनिधि योजना अंतर्गत रापरनी बैंक ऑफ बड़ा बैंक ऑफ इंडिया सहयोगी रापर शहरना नव लाभार्थी ने जुदी जुदी स्वरोजगार अन्वय रूपया बे लाख पांच हजार चेक वितरण करवाने आया था उपरांत पीएम स्वनिधि योजना अंतर्गत केरल થી વડાપ્રધાન नरेंद्र मोदी નું લાઇવ પ્રસારણ કરવામાં આવ્યું હતું આ સમયે નગરપાલિકાના હકુમતસી સોઢા મહેશ સોઠાર ચંદ્રસિંહ જાડેજા આશીષ ગૌસ્વામી જયદીપ જાદપ દિપালী ઠક્કર શೀತલબેન જામ હરદેવસિંહ राठौड़ નિલેશ ઠક્કર धर्मेंद्रસિંહ જાડેજા હેતુભા राठौड़ કાંજીભાઈ ડોડિયા હાર્દિક સૂથાર પ્રિયાંશ ગિરી ગૌસ્વામી દિવ્યરાજસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા બેંક ઓફ બરોડાના હરેનસિંહ તથા બેંક ઓફ ઇન્ડિયાના રાહુલ સારંગી નગરપાલિકાના શીતલ બેનજામ એ જુદી જુદી યોજના અંતર્ગત ઉપસ્થિત લોકોએ માહિતી આપી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શીતલ જામે અને આભારવિધિ ચંદ્રસિંહ ધ્રુસિંહ જાડેજા એ કરી હતી